માતાજી મિત્રો, કેમ છો તમે બધા? કમબેક કરી લીધું છે. હાલો દ્વારકા જઈ તો બરાબર છે, હાલીને પેપર પૂરા થઈ ગયા. તમારા ભાઈ યુટ્યુબમાં કમબેક કરી લીધું છે વ્લોગમાં, બરાબર છે. બે ત્રણ મહિના જતા હું વ્લોગમાં નતો આવ્યો. જો બધા જો અત્યારે અંધારામાં તો આવશે નહીં શૂટિંગ, બરાબર. એટલે કાલ હવાના ડાયરેક્ટ આપણે વ્લોગ સ્ટાર્ટ કરું.
The next day.
હવે મિત્રો બીજા દિવસના, અને જો કે હજી હવે અહીંયા આપણે બ્રેક લીધો તો ખૂટતો હતો, બરાબર છે, મંડપે. અને અહીંયા જો ચાર્જિંગ પોઈન્ટ ને એવું હતું તો બધું ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, અને અમારે જે હતું ડબલું વગાડવાનું એ પણ પૂરું થઈ ગયું હતું અને થઈ ગયા હતા. અને હવે અત્યારે લગભગ કેટલા ખબર છ જેવું વાગે છે, છ જેવું વાગે તો આપણે નીકળવાનું છે ડાયરેક્ટ. જોઈએ હવે આજે કેટલું હલાય. કાલે તો હવે પરીક્ષા દઈને આવ્યા હતા ડાયરેક્ટ, કેમ કે જ્યાં સેન્ટર હતું ત્યાં હાલીને ગયા હતા, હાલીને આવ્યા હતા. એ જ મારા ઘરથી સમજી તો ત્રણ ચાર કિલોમીટર છે, એટલે ચાર પાંચ કિલોમીટર ત્રણ ચાર કિલોમીટર આવેલા હતા. પછી હવે જો કે રાતના ને વીસેક કિલોમીટર એને હાલી ગયા હતા. પછી એને અમે અહીંયા સુઈ ગયા હતા, ભાઈબંધ થાકી ગયો હતો. અને આ બધા હવે જો અહીંયા બ્રશ ને એવું કરે, ત્યાં અંધારું હોય ને એટલે દેખાતું નહીં હોય. બાકી હવે બ્રશ બ્રશ કરી જાય અને હોટલે ચા બા કંઈક પીવી. તો હવે આજથી એને બ્લોગ આપણો સ્ટાર્ટ થઈ જાય. તો મિત્રો આપણે ચા પાણી પીયા અને નીકળી ગયા છીએ. જો કે આગળ કેમ્પમાં ચા પાણી પીતા હતા, પછી ક્યાંય આવ્યું નથી. હજુ આગળ હોટલ ગોતી હતી તો અમારે ચાને વડા ખાવાનું ના વિચાર છે બધાને, બરાબર છે ભાઈબંધનો. અને હવે ડાયરેક્ટ ઘણા ટાઈમ પછી એને કમબેક થઈ ગયો છે, બોલવામાં અચકાય છે કેમ કે હમણાં બ્લોગ શૂટ થતા નહોતા અને મારે હમણાં અત્યારે કન્ટેન્ટ મળ્યો છે. તો આપણે મેં વિચાર કર્યો બ્લોગ શૂટ કરી બધા ભાઈબંધ કે હમણાં તારે કન્ટેન્ટ નહોતા, તો માને કન્ટેન્ટ મળ્યો છે. અને કાલે પરીક્ષા પૂરી થઈ ગઈ બારમાની, બારમાની એક્ઝામ હતી બોર્ડની, પેપર જો કે સારા ગયા છે, રિઝલ્ટ આવે ઉપર આધાર રાખી કેવા ગયા છે, બરાબર છે. અને હવે ભાઈ બોલવામાં અચકાય છે કે કારણ કે વ્લોગ હમણાં શૂટ થતા નહોતા. તો પહેલાં તો એ કે મારી ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ના કરી હોય, હમણાં ઘણા ટાઈમથી વ્લોગ આવતા નહોતા, લગભગ બે મહિના જેવું થઈ ગયું વ્લોગ આવતા નહોતા. તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા હો, બે લાઇકન દબાવતા હો અને શેર કરતા હો, જેથી મારા વ્લોગની વ્લોગની પહેલી નોટિફિકેશન તમને જ મળે. ઓકે, તો લાઈક લાઈક પાણી બોટલ છે ભાઈ, બીજો ત્યાં કાંઈ હાથમાં આવ્યું છે નહીં. હાથમાં એટલે અમે કંઈ બુચ મારવા નથી જતા, જો કે ભગવાનના દર્શન, દ્વારકાધીશના દર્શન કરવા જાય છે બધા. આખો ટ્યુશનનું ગ્રુપ ગ્રુપ છે, અડધા આવ્યા નથી ટ્યુશનના ગ્રુપમાં, થોડાક જણા જાય છે, બરાબર છે. તો ચાલો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ. કંઈક એને આમ પોરો ખાવા બધા બેઠા છે, બરાબર. આ માટે જ જાઓ જો તો હાલ હા સુઈ ગયો, થાકી ગયો જો તો. બરાબર. અહીંયા જો મસ્ત આમ પાણી છે અને બેઠા છે મસ્ત. તો ઉપર જાય મચ્છરી હોય ને કરડે ગયા, બરાબર. જો તો આપણે અંજિયા ખાડી પહોંચ્યા છીએ, તો એ પલ્લો સારો કાપી લીધો છે. હવે એને સ્ટોપ ડાયરેક્ટ લીમડી ઉપરથી આપણે જવાનું છે. લીમડી ઉપર લગભગ લીમડી એને સ્ટોપ કરવાનો થાય, એ બપોરના કરવો, બાકી એમ કરવો નથી. થોડોક તડકો તડકો ને એવું વધી ગયું છે. બાકી ફોકસ કરો લોકેશન.
ભાઈ આવડું કોઈક તળાવ છે, બાકી આમ જોરદાર યાર, કહેવાય ને કે જો સત્તર કિલોમીટર આપ્યું આ બાજુમાં કે છે ભાઈબંધ, સત્તર સત્તર કિલોમીટર આપ્યું, સત્તર. તીખા ગાંઠિયા મગાવ્યા છે અને ભાઈબંધનો ફોન ચાલુ, આ માટે ફોનમાં વાત કરે. ચાલો નાસ્તો કરી લે. ચાલો કે નાહી ધોઈ કેમ્પેથી નીકળીએ. બપોરના મસ્ત જઈમાં આરામ કર્યો, નાહી ધોઈને ફ્રેશ થઈને હવે આપણે એને અહીંથી લીમડી છ કિલોમીટર છે બરાબર, એટલે હવે ચાલુ થઈ ગયા છે પાછા હાલવાનું. હવે અત્યારે એને મેળ આવે ને તો ડાયરેક્ટ રાતના જમવાનો સ્ટોપ કરવાનો, બાકી સ્ટોપ કરવાનો છે નહીં. અત્યારે થોડી ઘણી એને પબ્લિક અત્યારના સાંજ પડી છે ને, એટલે હવે ધીમે ધીમે નીકળવાનું સ્ટાર્ટ થઈ જાય, એટલે ચાલુ થઈ ગયા બરાબર છે. લાવો ભાઈ, લાવો લાવો ટોપી લાવો. હવે રેડી આમ આપણે યાર લુક સારો છે ને તો મજા આવે બરાબર. બાકી ભાઈ થાકોડો કહું ને તો સાચું કહું જરાય નથી લાગ્યું બરાબર છે. આ એક માટે ખાલી રગ ખેંચાઈ ગઈ છે, એટલે કે એક પગમાં તકલીફ, નસમાં નસ ચડી ગઈ, બાકી થાકોડો કઈ લાગ્યો છે નહીં. ફૂલ એન્જોય કરતા જાય છે અને મજા આવે છે, મસ્ત પવન છે મિત્રો છે. તો સતત ત્રણ કલાક હાલીને હવે આપણે એને થોડોક રેસ્ટ લીધો છે. રેસ્ટ ક્યાં લીધો ખબર? લગભગ ઓમ હોટલે એને લીધો છે. અને ઓમ હોટલે જે એક વસ્તુ અમને ગમ્યું તો હું ખબર તમને દેખાડો, એક જ મિનિટ ચાલુ રાખજો. આઈ લવ દ્વારકા ભાઈ, આઈ લવ કૃષ્ણાની નગરી. એ અમને એને જગદી મજા આવી છે. અને યાર એક ફોટો શૂટ કર્યો છે ને, બે ત્રણ ભાઈબંધુ છે, ત્રણ ભાઈબંધ જઈ નાસ્તોનું લેવા ગયા છે. આ અત્યારે કેમ્પ તો કે અમને ભેગો થયો જ નથી. લગભગ અમે આપણે ક્યાંથી નીકળ્યા હતા? લગભગ આપણે અંજિયાખડીથી થોડાક આગળ, એટલે કે લીંબડીથી એને ત્રણથી ચાર કિલોમીટર છેટા હતા, ત્યાં કેમ્પ હતો, ત્યાં આરામ કર્યો હતો. દસથી ચાર ત્યાં આરામ કર્યો. પછી ટુ બી કન્ટિન્યુ આયલા જ છીએ. જો જેમ કે હું કહું કે ટુ બી કન્ટિન્યુ લોગમાં, એટલે ટુ બી કન્ટિન્યુ આયલા જ છીએ. અને હવે લગભગ અહીંથી દ્વારકા છે ત્રીસ કિલોમીટર, એટલે કાલ કાલ હાંજ લગીનમાં હવે તો હોઈ જાઓ. અમે હાવ રિલેક્સથી એના જાય છીએ બરાબર છે, એટલે કાંઈ વાંધો આવતો છે નહીં, થાકોડો લાગ્યો છે નહીં. એટલે હવે એને દ્વારકા ત્રીસ કિલોમીટર છે, એટલે કાલ લગીન આપણે દ્વારકા પહોંચી જવાનું છે. એટલે દ્વારકાનો એને લગભગ હોટલ નાસ્તો કર્યો હતો, પછી એને આગળ કેમ્પ આવ્યો હતો. આઈ એને એ નહીં હોટલે નાસ્તો કર્યો હતો ને, વેફર નહીં નહોતું ખાધું ભાઈ, બિસ્કિટ નહીં. અને પછી હવે આપણે એને અહીંયા મંદિર હતું, મહાદેવ ભગવાન મંદિર હતું, ત્યાં એને જમવાનું હતું સારું, સાદું જમવાનું એટલે મજા આવી. અને અત્યારે એને જો અંધારાને એને આપણે હાલી ગયા છીએ, સોરી હાલી ગયા છીએ નહીં, હાલવા માંડ્યા છે. હાલી તો કીધું કે ના ગયા છીએ, હવે તમે હલાવો તો બરાબર છે.
The next day.
આજે છે આપણો દ્વારકા જવાનો ત્રીજો દિવસ બરાબર છે ને. અત્યારે જો જા કરતો જો ભાઈ, હા હા ખતરનાક જાકર છે. આમાં ગ્રુપ પાછળ આવેલો આવે છે.
અને ભાઈ ઝાકર છે. હવે અહીંથી દ્વારકા લગભગ હે ને વીસ કિલોમીટર છે, એટલે હવે આજે એને લગભગ મેળ આવે ને દ્વારકા પહોંચી. પછી અમે એને યાર કહેવાય ને કે હવે આમ મોજ કરતા કરતા જાય છીએ, નિરાતે જાય છીએ, એટલે હજી આપણે ઉતાવળ છે ને, ભલે આપણે કાલે પહોંચીએ, બરાબર છે. બાકી આ જો ઝાકર ભાઈ સાહેબ, ઓહો આહા, આ ઝાકર તો જો ઝાકરમાં હાલવાની કંઈક મજા અલગ છે. બાકી વાતાવરણમાં તમે ફોકસ કરી શકો છો ગાઈસ. તો ચાલો બ્લોગમાં, આજના બ્લોગમાં પણ તમારું સ્વાગત છે. કહી તો દીધું છે પણ તોય પાછું બીજી ફેર કહું, બ્લોગમાં સ્વાગત છે. તો ટુ બી કન્ટિન્યુ બ્લોગમાં. હજી તો કંઈ શબ્દ એટલા બધા આવતા નથી, પણ લાગશે વાર, આવશે મજા.
ચાલે તું.
બરાબર છે, જાઓ ટુ બી કન્ટિન્યુ. અને હજી કાંઈ હે ને જમવાનું કાંઈ એવું નથી. હવે જો આમ ખુલ્લો પટ છે, ક્યાં હે ને આગળ આગળ હોટલ કે કાંઈ દેખાતું છે નહીં, બરાબર છે, જોઈ લે. હવે જોઈએ આગળ કે હોટલ કેવો આવે તો જમવા રોકાવું ને. હવે દ્વારકા લગભગ આઠથી નવ કિલોમીટર રહ્યું છે, બરાબર. તો ફટોફટ હાલવાનું કરી અને હાનના હેને ઘરે વહી જાવ છે, કારણ કે અહીંયા મેં મારા કાકાને ફોન કર્યો ને તો એ કીધું હતું કે પબ્લિક છે બહુ, તો એને ધૂળેટી અહીંયા કાંઈ કરવી છે ને, નકર તો વિચાર હતો ધૂળેટી કરવાનો. બાકી હવે તો જો કે અહીંયા કાંઈ હાનના એને મેળ આવે ને તો ઘરે નીકળી જવું છે, જે પહોંચે એ પ્રમાણે ઉપર આધાર છે. બાકી ભાઈ તો ખરા મતાનો તડકો, બરાબર છે. એક તો આ અવાજ એવો આવે ને કે આપણે એને આમ કઈ બોલવાનું મન ના થાય, તડકો છે. ભાઈ એક હોટલ દેખાણી છે, હવે ખોડિયાર હોટલ, ત્યાં જઈએ હવે શું છે જમવાનું, ભાઈબંધ શું કરે બધા. બ્લોગમાં તમે ચાલુ રહેજો ને. હવે બ્લોગ એને બધો ભેગો જ કરી નાખે, કેમ કે હાના તો ઘરે જ આવવું છે હવે. ભાઈ હા ને બોલો પાછળ આવે બે.
बंद करो, हाथ जोड़ के मैं।
તો મિત્રો આપણે એને મસ્ત મજાનું ઘણા કેમ્પ વયા ગયા. કેમ્પ તો જો કે આવ્યા જ નથી રસ્તામાં, પણ આઠ નવ કિલોમીટર રસ્તો કાપી અને મસ્ત કેમ્પ હતો ને પનીરનું શાક હતું ભાઈ. આ બધાને મોજડો કરાવી દીધો, ટેહડો ટેહડો કહેવાય ને, જો ઓલો ઓલો માટી પનીરનું શાક ખાઈને કેવો ટેહડો થઈ ગયો. હા ભાઈ હવે દ્વારકા બસ થોડીક જ ક્ષણમાં આવી રહ્યું છે, બરાબર છે. અને હવે ફટાફટ વયા જાય. એમાં કાકા ફોન કર્યો હતો કે ત્રણ વાગે આવો કે, તો કે દ્વારકાના દર્શન થઈ જાય. પણ હવે દર્શન ત્રણ તો આવીને વાગી ગયા છે. કેમ્પ કેમ્પ માર્યો હતો મોડેકથી, તો ભાઈ જયમાં ભાઈ જરીક આરામ કર્યો, કન્ટિન્યુ સાત વાગ્યાના હાલતા હતા ભાઈ, એટલે બરાબર છે. હવે જો કે દ્વારકા આવી જાય ભાઈ, હું તમને ડાયરેક્ટ દ્વારકાનો સીન જ દેખાડું. તો મિત્રો આ કૂતરું ક્યાંકથી ભેગું થઈ ગયું છે, મારે હાર દોડા રાખે, થકાઈ દીધા કૂતરાને. હાલો તો મિત્રો આજે એનું કૂતરું ક્યાંકથી ભેગું થઈ ગયું ને જો હવે દ્વારકા બા પહોંચી ગયા. હવે ફાઇનલી કમ્પ્લેટ. અહીંથી આમે દેખાય જાય કૂતરું મારે હારવા દોડતું હતું.